નમસ્કાર મિત્રો, NitiSetu યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીએ RahVeerYojana. સરકારશ્રીએ તાજેતરમાં યોજના જાહેર કરેલ છે કે માર્ગ અકસ્માતની અંદર જે જીવલેણ માર્ગ અકસ્માત થતા હોય, આમાં વ્યક્તિઓના જીવ બચાવવા માટે વધુને વધુ માણસો અકસ્માતની અંદર પોતાનો જીવ ન ગુમાવે એટલા માટે આવા માર્ગ અકસ્માતની અંદર જે લોકો પરોપકાર, બીજાને મદદ કરવાના માટે તૈયાર છે, એવા લોકોને પ્રોત્સાહન આપવા માટે સરકારે RahVeerYojana જાહેર કરેલ છે કે જેમાં રૂપિયા 25,000 રોકડ એવોર્ડ તરીકે આપવામાં આવશે. આવો ગુજરાત સરકારશ્રીના બંદર અને વાહન વ્યવહાર વિભાગ, સચિવાલય, ગાંધીનગર દ્વારા તાજેતરમાં ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે. આપણે એ ઠરાવની ચર્ચા કરીએ. મિત્રો, આ કોઈ રીલ નથી પણ રિયલ લાઈફની વાતો છે. આ વિડીયો શાંતિથી સમય ફાળવી અને પૂરેપૂરો જોવા માટે ખાસ નમ્ર વિનંતી છે. આજના સમયમાં આપણે જોઈએ છે કે માર્ગ અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે જીવલેણ અકસ્માતો મોટા હાઈવે ઉપર, રસ્તા ઉપર બનતા હોય છે. તો આવા સમયે જે વ્યક્તિઓ અકસ્માતગ્રસ્ત થઈ છે એમને ગોલ્ડન અવરની અંદર, એટલે કે પ્રથમ 1 કલાકની અંદર જો હોસ્પિટલે કે ટ્રોમા સેન્ટરે પહોંચાડી દેવામાં આવે તો આવા વ્યક્તિઓનો જીવ બચી જતો હોય છે. અને આ લોકો જે પોતાનો સમય, કિંમતી સમય અથવા તો કિંમતી કામ છોડી અને આવા અકસ્માતગ્રસ્તોની વારે મદદે આવી પહોંચતા હોય છે, આવા લોકોને સન્માનવા માટેનો, પ્રોત્સાહન આપવા માટેનો સરકારશ્રીનો આ ઠરાવ જે છે એ ખૂબ જ સરસ છે. કેમ કે લોકો જો મદદ કરે, આપણા હિન્દુસ્તાનની હિન્દુ ધર્મની સંસ્કૃતિમાં એમ કહે કે પરોપકાર પુણ્યાય, બીજાને મદદ કરવા જેવું બીજું કોઈ પુણ્ય નથી. તો અકસ્માતગ્રસ્ત જે પોતે અત્યારે કંઈ કરી શકે એમ નથી એવા વ્યક્તિઓને આવા સમયે મદદ કરવી એ ખૂબ જ પ્રોત્સાહનને પાત્ર છે. તો જોઈએ આ ઠરાવની અંદર કયા કયા નિયમો અને નક્કી કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગ, બંદર અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ ઠરાવ જે છે એ રજૂ કરવામાં, જાહેર કરવામાં આવેલ છે. આપણે સીધા ઠરાવ ઉપર જઈએ તો આ યોજનાનું નામ જે છે એ RahVeerYojana તરીકે જાહેર કરવામાં આવેલ છે. એમની વ્યાખ્યા તો કે માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ વ્યક્તિને ગોલ્ડન અવરની અંદર, એટલે પ્રથમ 1 કલાકની અંદર, એને ગોલ્ડન અવર કહેવામાં આવે છે. ગોલ્ડન અવરની અંદર હોસ્પિટલમાં ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડનાર, પરોપકાર કરનાર, મદદગાર આપનાર આવી વ્યક્તિને RahVeerYojana અંતર્ગત પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારબાદ ગોલ્ડન અવરની વ્યાખ્યા નિયત કરેલ છે કે ભાઈ ગોલ્ડન અવર એટલે કેવી અવર? તો કે પ્રથમ 1 કલાક. પછી યોજના હેઠળ એક્સિડન્ટ એટલે શું? ફેટલ એક્સિડન્ટ મતલબ કે જીવલેણ અકસ્માત કોને કહે? સામાન્ય અકસ્માતની અંદર નહીં પણ મિત્રો ફેટલ અકસ્માતની અંદર, જીવલેણ અકસ્માતની અંદર જ આ RahVeerYojana લાગુ પડશે.
ફેટલ એક્સિડન્ટ એટલે કે મેજર સર્જરી કોઈ અકસ્માતગ્રસ્તને લાગુ પડી, એમને 3 દિવસ હોસ્પિટલમાં રહેવું પડ્યું હોય, મગજની અંદર ઈજા પહોંચી હોય, કરોડરજ્જુની કોઈ ઈજાઓ થઈ હોય અથવા તો સારવાર દરમિયાન આવાને મૃત્યુને શરણે થવું પડ્યું હોય, તો આવા અકસ્માત જે છે એ ફેટલ અકસ્માત મતલબ જીવલેણ અકસ્માતની અંદર જ આ રાહવીરને પ્રોત્સાહન આપવામાં આવશે કે જ્યારે જીવ બચાવે છે ત્યારે કોઈ સામાન્ય અકસ્માતની અંદર આ RahVeerYojana અમલ બનશે નહીં. આ RahVeerYojana અંતર્ગત નાણાકીય સહાય જે છે એ કઈ રીતના આપવામાં આવશે? તો એક રાહવીર એક કરતા વધારે વ્યક્તિઓના જીવ બચાવે ત્યારે એવોર્ડની રકમ 25,000 આપવામાં આવશે. જો એક કરતા વધુ રાહવીર એક વ્યક્તિનો જીવ બચાવે તો સમાન બધાના વચ્ચે ભેગા મળી અને આ 25,000 જે છે આપવામાં આવશે. પણ જ્યારે એક કરતા વધુ રાહવીર એક કરતા વધુ વ્યક્તિનો જીવ બચાવે ત્યારે દરેક વ્યક્તિને, દરેક રાહવીરને 25,000ને પ્રોત્સાહન એવોર્ડ આ સમયે આ તકે આપવામાં આવશે. અને એક રાહવીરને એક વર્ષમાં મહત્તમ 5 વખત જ આ એવોર્ડ આપવામાં. રાહવીરને આ રોકડ પુરસ્કારની સાથે એક પ્રશંસા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. અને આ વિગતો જે છે એ રાહવીર દ્વારા પોતે જાહેર કરશે ત્યારે આ માહિતી આ એવોર્ડ અંતર્ગત જ રાખવામાં આવશે. પણ જો કોઈ વ્યક્તિ, જો કોઈ રાહવીર આવી વિગતો પોતાનું નામ ઠામ જાહેર કરવા નથી માંગતો ત્યારે તેઓ આ એવોર્ડ પણ મેળવવા માટે લાયક નથી, એટલે આ એવોર્ડ પણ એમને આપવામાં આવશે નહીં. રાહવીરે પોતાનું વિગતો જાહેર કરવી જરૂરી છે જો આ યોજના અંતર્ગત લાભ લેવા માંગે છે તો. અહીંયા આ RahVeerYojana અંતર્ગત જિલ્લા સ્તરની ડીએલએસસી સમિતિ બનાવવામાં આવશે. આ સિવાય શહેરી સ્તરની એટલે કે સીએલએસસી સમિતિ બનાવવામાં આવશે અને રાજ્ય કક્ષાએ પણ એક સમિતિ બનાવવામાં આવશે. ખાસ તો જ્યારે જ્યારે આવા ફેટલ એક્સિડન્ટ એટલે કે જીવલેણ અકસ્માત બનતા હોય છે ત્યારે ડોક્ટર પાસેથી આ રાહવીરોની વિગત લઈ અને એમની ખરાઈ કરી અને પછી જ એમનું નામ જે છે આગળ મોકલવામાં આવશે, જે રાજ્ય કક્ષાની અને અન્ય કમિટી દ્વારા મંજૂર થઈ. આવા રાહવીરોને જેમણે રસ્તા ઉપર અકસ્માતગ્રસ્ત લોકોને મદદ કરી છે, પરોપકાર કર્યો છે, એવા લોકોને આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ વિગતો મેળવી અને એમને રોકડ સહાય પ્રોત્સાહન આપવામાં આવશે. આ ઉપરાંત અંતર્ગત મિત્રો એક રાજ્ય કક્ષાની કમિટી એસએલએમસી બનાવવામાં આવશે અને આ એસએલએમસી જે છે એ રાજ્યની અંદર આવા જે બનાવ બન્યા હોય, રાહવીરોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હોય, આમાંથી શ્રેષ્ઠ જેમણે ઉમદા કાર્ય કર્યું છે આવા 3 સૌથી શ્રેષ્ઠ ઉમેદવારોનું લિસ્ટ તૈયાર કરશે અને એમને 1 લાખ રૂપિયાનો પુરસ્કાર એટલે ભારત સરકાર દ્વારા આપવામાં આવશે. એમના માટેનું નોમિનેટ એ લોકો નક્કી કરશે અને લોકો વધુ ને વધુ અકસ્માત સમયે બીજાને મદદરૂપ થાય, પોતે ત્યાંથી ખસી ન જાય એટલા માટે આ સરસ મજાનો સરકારનો RahVeerYojana છે. એમનો લાભ લે મતલબ તો હું એવું કહીશ કે બને ત્યાં સુધી અકસ્માત ન બને એવી જ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. પણ છતાં જ્યારે અકસ્માત બને છે ત્યારે લોકો એકબીજાને પોતાનો સમય ભૂલી, પોતાનું કામ છોડી અને મદદ કરતા રહે છે. આમ જ મદદ કરતા રહે એવી સરસ મજાની ભાવના આ યોજના અંતર્ગત જોડાયેલી છે. આ યોજનાનો અમલ 21/4/2025થી ગણવામાં આવશે. તો આ થઈ RahVeerYojana. અને સાથે સાથે અત્રે સમય છે, મુદ્દા ઉપર છે, ચર્ચા છે, ત્યારે કેવું ઘટે કે હાલમાં ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પણ એક પરિપત્ર એક અમલમાં છે કે આવા જ્યારે અકસ્માત થાય ત્યારે આ અકસ્માતની અંદર પ્રથમ 1 કલાક એટલે કે ગોલ્ડન અવરની અંદર જે હોસ્પિટલની અંદર દર્દીને અકસ્માતગ્રસ્તને દાખલ કરવામાં આવે છે, આવી હોસ્પિટલનું બિલ પ્રથમ 50,000 રૂપિયા સુધીનું સરકારશ્રી દ્વારા પણ ચૂકવવામાં આવે છે. આ ઇમરજન્સી સારવાર છે. વ્યક્તિ જ્યારે પ્રથમ હોસ્પિટલમાં દાખલ થાય છે, એમને કોઈ પહોંચાડી જાય છે, ત્યારે આકસ્મિક સારવાર માટેની સહાય પણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. મિત્રો, આ થઈ આજની રાહવીર યોજનાની વાત. પણ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવા અકસ્માતો ક્યારેય બને જ નહીં અને કોઈને આવી તકલીફ પડે. પણ છતાંય જ્યારે તકલીફ પડે અને જે લોકો સેવા કરવા, મદદ કરવા માટે આગળ આવે છે, એ લોકોને સરકાર દ્વારા આ મળતી સહાય, એવોર્ડ એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. મિત્રો, આ માહિતી આજની તારીખ મુજબ છે. ભવિષ્યમાં આ બાબતે સરકારશ્રીના નીતિ નિયમોમાં ફેરફાર આવે, બદલાવ આવે તો ફેરફાર પણ હોઈ શકે. આ વિડીયો માત્ર ને માત્ર જાગૃતિ માટે બનાવેલ છે, કોઈ વ્યવસાયિક હેતુ માટે બનાવેલ નથી. આ રીલ નહીં પણ રિયલ લાઈફની વાતો સમજી શાંતિથી સમય ફાળવી જુઓ અને બીજાને પણ આ માહિતી શેર કરો, જેથી જાગૃતતા ફેલાઈ શકે. NitiSetu યુટ્યુબ ચેનલની અંદર આવા જ આપણે સૌને લગતા વિડીયો જે છે આપણે હંમેશને માટે ચર્ચા કરતા રહીશું. તો આપે આ જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા વિડીયો જે છે આપણા મિત્રોને પણ પહોંચાડો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ, જય માતાજી.